હું મિત્રો તો તમારી માંડવી પીળી, તમારી રીતે પીળી જ છે. પીળી માંડવી હોય તો શું કરાય? આવડું આ કરાય જો. અને તમારા ગામમાં શું કહેવાય એટલે કહેજો. જો એવું કંઈક છે ને કંઈક મોરસ જેવું છે, બતાવી જ દઉં ને. આ ક્યાંય ગયું ઉભો એ નીકળી જા બારું. લા પણ અરે પણ હા હા કીધું ભેગું અને મૂકી દીધો છે સા. માંડવીને સા પાવો છે ભાઈ પાછો આજ બે દી પછી. પેલા સા પાયો તો એનો મજા આવી એને. આ બીજો સા છે માંડવીનો. હા તો યાર હીરા કરીને લીંબુના ફૂલને એવું કંઈક છાંટવાનું છે આપણે. વરસાદ પણ અત્યારમાં જ લાગે છે કે ધોઈ નાખશે. પગભાઈ આપણા ટીંગાય છે બે દીધા અહીંયા ને હેઠા ઉતાર લઈએ. હવે એ ફૂલ થઈ ગયા છે, હવે એકદમ ડોલ થઈ ગયા છે પી પીને, ચાર્જિંગ પી પી નીલા ભાઈ લા. હા તો હું દવા બવા સાટું છે, તમે લાઈક શેર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખો. વરસાદનો સીન છે એટલે ફોન આપણે અહીંયા જ મૂકી દઈએ. તારા દવા નહીં છાંટવા દેવો. આમ તો જો હવે આમ ફૂલ અંધાર થઈ ગયો છે. હવે ખરે એટલી જ વાર અમારે ભાઈ હતા એને એને હાથી જોડ્યું છે, આપણે જોડવાનું જ હતું. બાપુ ડાયરો આવે તો થાય. જોઈ જાઓ બાપુ માંડવી માંડવી દઈ દીધા હો. હવે પછી કોઈ માંડવી દીકરા નહીં થાય બે વર્ષ સુધી એવું મને લાગે. હોય આમ વાદળા જોવો ને ભાઈ, હું તો વાદળા દેખાડું, માંડવી જોયા દેખી નથી નથી મારે દેખાડવી. આમ જોઈ લો જોઈ છે એવો કાંઈ કે સટાઈ તો તારો પોરો જ નથી ખાતો, પાંચમો પપ છે પણ. લ્યો હજી વાત કરતા હતા ક્યાં તો આવી ગયો યાર. બે ત્રણ પપ જ બાકી હતા આપણે. જો તો ક્યાં તો વરસાદ કે ક્યાં જાતા તમે ભાઈ હતા નહીં, હજી હાથે જોડીને ઊભા છું. હમ હાલો ઘડી આરામ કરીને ઉડાડી દે ભાઈ. દવા ખોટી પડી રાખવી એનો કઈ મતલબ નથી, ઉડાડવી એનો કઈ મતલબ નથી, પણ ઉડાડી દેવું હવે. હા તો મિત્રો યાર આમ નામ વાગી ગયા સાડા પાંચ હો. પછી દવા બવા છાંટી દીધી ને વરસાદની વરાપ થઈ ગઈ પ્યારા મારી. પાછા કરક કરક સાટા ને એવું આવે છે. જોઈ જા હાથિયામાં બીજી વખત બાપુએ ટપકારી દીધું છે ને હવે આમ વયા ગયા છે આંકવા. એવા બધા દ્રશ્યો છે. પવન પવનની જમાવટ છે એને યાર અંધાર્યો છે ફૂલ. ઓલી પણ ભાયા તા મંડાણા છે હાથી બાથી લઈને. અહીંયા શરદીની અસરો થઈ ગઈ છે ફૂલ હાવ. નાકડામાં ઓવળિયો ભરાઈ ગયો છે.
વરસાદ આવે તે ઓવળિયા નીકળે બધા, એવા બધા સીન છે. ગળું ત્યાં ગાજે છે, પણ કાંઈ વાંધો નહીં, તોય આપણે આપણે નીંદવાનું જ છે. એ વાત ઉપર આપણે પાછા નીંદવા મળીએ. હા, વરસાદ તો પણ કામ જ નથી કરવા દેતો, પાછા સાંટા ચાલુ છે. બોલો હું કરવું આનું? હા હા, હાલો યાર, આમને વાગી ગયા સાડા આઠ. દૂધ બૂધ ભરી આવી, આમ ગાડું બધું પીડ્યું છે. હા રે યાર, આપણે આયા બુઝા હો, આયા બુઝા હોય કે આયા ભૂસા હોય, જે કયો એ આપણી હાથ છે. એ હા, આ કીરો પ્લગ ચાલુ એ, અને આ છે સેલ્ફ કહેવાય અમારો, જે પહેલે કંઈક લાગે નહીં અને સટકે એટલે સીધા ત્યાં એ ઉપાડી લે. એક કોઈ તો ઘૂંટીમાં દર્દ છે, બદલાવવો પડશે એટલે જોવા ચાલુ થાય કઈ ને થાય જ તે ભલા માણા. હા તો મિત્રો યાર, બીજી મોર્નિંગ સાથે સ્વાગત છે પાછું તમારું બધા નો. હવાર હવારમાં ક્યાં નીકળી જવું આપણે યાર? દૂધ ભરવા. હલો, બૂધ બૂધ ભરતા આવી. વાતાવરણ તો એને જકાસ જ છે હવાર હવારમાં. હા, શરદીનો ઘેરાવો વધતો જાય છે પાછો યાર. એ યાર દઈ દીધા છે એ કામ, મજા નથી આવવા દેતી કઈ. નક્કી આજની કઈક આગાહી હતી ને, અગિયાર તારીખ છે કે કેટલી, દસ છે એવું કંઈક છે, આ કઈ બાગઈ એવું કંઈક હતું તો આજનું. જોઈ છે હવે કેમ થાય છે આજમાં. વાહ ભાઈ વાહ. એટલે નહીં, એટલે કે મારા ગોપાલ કાકાની વાડી બાજુ નીકળી ગયા છે. શું છે કાકા, તે હાલે છે? ચાલશે તો વાંધો નહીં.
જલસો.
આમ કાકા ટ્રેક્ટર રાખે છે. આપણે આજે આમે નવરા છીએ તો મેં કીધું આંટો મારીએ વડાવની વાડી બાજુ. વાડી બાજુ તડકો નીકળ્યો છે કાકા, કેમ થાય? રહી જાય તડકો કે નહીં ભેગું થવા દે?
કઈ કઈ નહીં શકાય.
કઈ કઈ ના શકાય એવું વાતાવરણ છે બધું. વાહ ભાઈ, વાતાવરણ જોરદાર હોય ભાઈ.
રસ્તાઓ બધા એમ ક્યાં છે હો કાકા, ભય દર્શક રસ્તાઓ છે આખા.
અરે આગળ હાઈવે બતાવું,
હાઈવે તો આગળ આવશે. બહુ ડબલ પટ્ટીના આપણે રોડ હારા થઈ ગયા કાં બધા વાડીઓ ના તે.
હાઈવે થઈ ગયા.
આ કઈ નદી છે? નાઇલ નદી.
નહીં, આ એમેઝોન
આ એમેઝોન ના જંગલોમાંથી આવતી એમેઝોન નદી છે ભાઈ.
નાઇલ તો તમારે નીકળી ને
નાઇલ તો અમારી બાજુ છે. આ ઓફરોડિંગ કરવું હોય કોઈ કોઈ જો કોઈ મિત્રને તો જોઈન કરી શકે છે અમને.
કાર હોય કે
અમારા વોટ્સએપ ગ્રુપની લિંક પણ Description આપી દીધી છે કાકા. હવે તમે આ લોકો ફોલો કરતા આવે તો ઠીક છે. એમાં છે વોટ્સએપની લિંક આપેલી છે ભાઈ, આટો મારજો યાર. મસ્ત મજાની વાતો મૂકવાની છે આપણે વોટ્સએપ પર પણ. ફિલહાલ હું ગાડી પકડી રાખું, એક આજે ફોન પકડી રાખું છું કાકા. જાનાની નો થવી જોઈએ કોઈ પણ પ્રકારની,
મને ન પકડતો
અમને પકડી રાખી કારક કારક.
તો બે પડશે.
લાઈમાં આવો ગડરિયા.
હાઈવે હાઈવે મોટા
હા બાપો બાપો, આમો આ બધું ખાળીઓ કહેવાય આને અમારા ગામમાં. એમાં પીડ્યા એટલે સીધા ટાંટિયા ભાંગીને ફ્રેક્ચર હોતા તમે પાછા આવો હોસ્પિટલેથી.
વાવેલી છે, જોઈ લો.
ડુંગળી વવાઈ ગઈ હો ભાઈ.
ઓહો હો હો,
હેલિકોપ્ટર આવે છે આમેથી એમને રોડ પડતા આ બધી લીલોડી વાડીઓ આવે છે અમારે અહીંયા. કાકો પેલા ઠેક ઠેકાણે ખાડા ને એ લીલોડી વાડીઓ ને તો બમ્પ બમ્પ આવે છે.
ખાડો ન કહેવાય,
હાલો ને ભાઈ,
ડાયવર્ઝન કહેવાય.
ડાયવર્ઝન ટેક ડાયવર્ઝન આવે છે. વાહ ભાઈ વાહ, નજાલા તો જોયા દેખા છે હો. અમલ બાબલુભાઈ પણ ડુંગળી નું વાવેતર કરતા પૂરું કરી દીધું છે.
અહીંયા ડુંગળી હોય ગઈ છે.
ડુંગળી બહુ વાવી હતી એમ બધા એમ તું ને
હા, દસમાં એક જ બાકી છે.
ના ત્યાં લઈ તા બોલા કે મોટરું ચાલુ છે હું. વાહ ભાઈ વાહ,
એ વાય બે હમણાં થોડી કહેવાય.
સાચી વાત છે, વાયુ ની દઈ હો. ગોપાલ કાકાનું ફોડ પીડ્યું છે ઓલી પણ
મારું ને બુદ્ધિનું છે.
મુખીનું છે, મુખીનું ફોડ પીડ્યું છે ભાઈ, જોતા આવીએ આપણે. આના તો હજી કસાલું જણવે છે. ગોપાલ કાંઈ ડાયવર્ઝન છે.
હા, મને ખબર છે, હાથી લઈ લે.
આથી ઉપર છે એકલાથી કે આવું જોઈએ મારે. કઈ ટીપણી સરસ બેસાડી દીધી છે ખેતરમાં. ટ્રેક્ટર હોય એ નાખી હાકીને ટાંટા તો રેવા નથી દીધા, રેડી કરી નાખ્યું હાવ. જઈ લે. બાકી પણા મસ્ત થઈ જાય છે, એમાં આપણે ના નથી.
તો પીછણી કેમ નાખી?
સીધું સારું આવ્યું છે. અમારી માંડવી જોવા આવો ખબર પડે, ક્યાંય તમને સીધો સાહ ન જોવા મળે ભલા માણા. એમ થોડા કાંઈ ખેડૂ છે. અને ભાઈ કલમ હોય તે વાવી દીધી છે કાકાશ્રીએ, સોંપી દીધી. હાલન ભાઈ તમે કયો એ આ ટ્રેક્ટર દેખાડી દઈએ આપણે.
ફોર્ડ છે ભાઈ, ત્રાણું મોડલ.
ફોડ છે ઓગણીસો ત્રાણું.
હમ
વાહ ભાઈ વાહ, સહી લ્યો.
લે વેચવું છે, લેવું હોય તો લઈ લ્યો.
દેવું છે પણ વેસવું નથી.
હા, વેચવું છે પણ દેવું ને.
ઠીક, વેસવું છે પણ દેવો નથી ગોપાલ કાકા, એવું છે આખી વસ્તુ. એટલે એમ બધું છે. સારું હાલો, તો વિડીયો કરી દઈ પૂરો. વિડીયો મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો. આપણે વોટ્સએપ ચેનલને પણ તમે ફોલો કરતા આવજો. અહીંથી આપણે બીજા વિડીયોની શરૂઆત કરીએ છીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય.